પૂરા પાડું
ખરું.
હાચું ભાઈ હાચું.
તો મને ન્યાય આલો કે ના આલો?
બોલજો.
હાલો હાલો.
વાહ વાહ આગળ.
એવું બોલું છું હું માતા કે જૂનું ઘર એક હતું પડી ગયું કે છે દરબાર.
બાય
જૂનું ઘર જૂનું ઘર ચીયું પેલું હતું, હા, પાડ્યું,
ડોહાનું ડોહાનું.
પાડીને બીજું કર્યું.
હા હા.
બીજું કર્યું.
બોલું છું હું રોમશીડાના ગાદીની
બાય બાય.
હાચું
માતા છું
ખરું ભાઈ
હાચું.
ડોહા.
હા તો હા તો
ખરું માં,
ભોનમાં ધૂણતી હોય ભોણા, મને ખબર પડે તેટલું બોલનારી માતા છું. હું શું
ખરું માં.
વિશ્વાભાઈ વિશ્વ.
બોલી, જૂનું ઘર પાડ્યું કે શું કર્યું ભાઈ?
ખરું ભાઈ, પાડ્યું ભાઈ.
હા, પાડીને કર્યું.
ઘર સો પાડ્યું, મને કોઈ વાંધો નથી, પણ હું ઝોપડી છું લ્યા.
બાય.
ખરું.
હાચું
ખરું બાય.
માતાનું મઢ ચો નોશું આવું બાવાની માતા કુશું.
હાચું.
ખરું ભાઈ.
આમ ઉખડીને ચોય નોશું એવું હું માતા કુશું.
તમને પૂછે.
નશું.
ઘેર થઈ
હા.
હા.
ઘેર મડ નતું પણ આળિયામાં બેઠા હતા, નારળ હતું.
આ એમ સીધી બેઠા હતા.
મઢ નોશું છે આવું હું ઝોપડી બોલું છું, મારું વેણ છે લ્યા.
છે ભાઈ.
તો હું જ ઉઠી પડું પરી ભોણા, મારી માતાનું વેણ છે લ્યા.
નોખેલું તો
ખરું ભાઈ.
મઢ બનાવેલું હોય, નોહી
તમે નહીં તો ડોહાઈ છી.
જૂના ઘરમાં તમારે જૂનું ઘર છે ને એમાં?
દીધું હોય, આવો ઇતિહાસ છે.
બનાવેલું હોય ને વસોડ્યું હોય એમ.
હોય તું કોઈ અંદર લીધું આ છોડીને બીજે બિહારી કહું.
હા,
હે બાબા.
હા હો
વાત સાચી છે.
બાય બાય.
ભાઈ, સાચી તું ભાઈ.
હાચું
સાચું ભાઈ.
હું શું બોલું છું, શાનું મઢ હતું?
ખરું.
સતી માનું.
સતીમાન.
આવું બાવાની માતા ધોણું છું લ્યા.
ખરું ભાઈ.
બાય બાય.
મને ખબર ના પડે ને ભણા, તો એમને ખાલી એક આકલો હલાવું છું,
ખરું ભાઈ.
હા માં, ખરું
ખરું ભાઈ.
બાકી મને ખબર ના પડે એવું તો બનતું નથી જગતમાં
ખરું બાય.
હાચું
ભાઈ.
હા શું બાય.
ખરું ભાઈ.
કાંતિલાલ,
માળી માળી.
હું તો દેહમાં ફરનારી માતા છું ડોહા.
ખરું ભાઈ.
ખરું બાય.
ખરું.
હા.
હું ભણા એક દાડો તને ફોનમાં એવું કીધું કે દરબારના ઓગણે એક માતા છે, પણ પકડ્યામાં આવશે નહીં, જગત થાચી ગયું છે પકડવામાં.
ખરું ભાઈ.
આવું બોલી ને હું માતા કે નથી બોલી કે જગત ફરી રહી એવું નહીં કે ત્રણ ઘર વચ્ચે દુઃખ છે, એટલે
બોલી ભાઈ. બોલી હતી ભાઈ.
હાચું.
આખા મેડલે દુઃખ છે. આવું ના ભાળું તો હું બાવાની માતા મટી જઉં.
ખરું.
આવું મારો
બાય બાય.
ખરું ભાઈ.
હા.
ઝોપડીનો પ્રભુ કે છે લ્યા.
ખરું ખરું ભાઈ.
આવું
બોલજો હો, બોલજો.
બોલે જાય છે ઉતવાળું.
રોમશીડાના ગાદીની માતા ધોણું છું ભાઈ.
ખરો ખરો
ખરું ભાઈ.
હા એમ.
સભાવાળો એ હોજ પડે ને કુકવા ના ચાલુ થાય તો મારી માતાનું વેણ છે લ્યા.
હાચું
ખરું ભાઈ.
Bye bye.
આવું હું ઝોપડી બોલું છું ભણા.
ખરો ખરો.
ખરું.
હાચું
અને સતીને મઢ નહીં દીધા હોય ઇતિહાસ બોલે છે.
સાચું ભાઈ.
Bye
અને તેણે ઘેર વખો, અને ઓમ ગણવા જો તો મેડલે વખો, અને ઓમ ગણવા જો તો ત્રણ ની ચાર ની કોક પોચ ડોહાનો ઇતિહાસ બોલે છે.
હાચું.
bye bye.
આવું રોમશીડાના ગાદીની માતા ધોણું છું છે બાવાળો. શું કહું છું ભાઈ,
સી હતા પોત ડોહા.
ડોહા તો હતા.
પોત દો જૂના ઘંટા તમારે.
હોય એ જ કહેવાનું.
હોય હોય,
કે
કેટલા હતા?
ત્રણ ડોહા હતા.
શું બોલે, હું બે બીજા ગોતવા પડશે ને મારે ભોણા ચોકથી.
હા માં, હાસુ.
ગળો.
પોતનો વધાવા લ્યો પોત પછી.
હા,
બધા નામે પછી.
એ તો મરી જ ગયા કદાચ.
એ તો પોત હતા ને એમ.
હા તારે.
હતા તો ખરા કે.
હતા.
હા
તો
હા તા તારે એમ બોલો
બાય બાય.
એમ કહો કે
કે.
મર્યા.
હા તો હતા એ વાત.
હાસુ હાસુ
હતા ભાઈ, હાચી તું.
ભણા હું તો રંગ હું શું બોલી
ખરું
માં હાસી
હતી?
ભાઈ, ખરું બોલી તું.
આ ઘેર પગ મેલો તારે જ મેં
હા,
હા તો હતા ને છોડીને બીજા
સપટી ઉપાડતા ડોહા બોલી ને
ખરું ભાઈ.
હુવા માં.
આ દરબારનું
બોલ્યા બોલ્યા ભાઈ.
હાસુ બાય માં વિશ્વાસ બાય.
દુઃખ મટાડતી ના હેડું જ મારી માતાનું વેણ છે લ્યા.
હાચું ભાઈ, હાચું.
બાય બાય, વિશ્વાસ ભાઈ.
લ્યો હોળમી સધીનો ન્યાય જોવે અને એક જૂનો ઝઘડો છે, મારા ઝઘડાની માતાનો હિસાબ જોવે. હું વગડપરી બાવાની માતા શું લ્યા.
બાય બાય,
બાય બાય
ખમા બા.
ખરું બાય.
અન ભણા તલવારો તલવારો લકડિયું ઉડી આવો ઝઘડો ના ઘોળિયાલું સમે તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ખરું ભાઈ.
હાચું ભાઈ.
આવું રમશીડાના ગાદીની માતા કું
સાચું ભાઈ.
બાય બાય.
હા, ભોન હોય એટલી વાત કરનારી માતા છું.
હાચું
ખરું ભાઈ.
હાસુ બાય.
એ આજ ઘેર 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 વખો, કોઈ ઘર એવું હું ભાળતી નથી કે આ ઘેર વખો ના હોય લ્યા.
ખરું બાય.
ખરું ભાઈ.
પણ હું નાથાની માતા છું.
ખરું ભાઈ.
હું શું બોલું છું?
ખરું.
હાચું.
હમ.
એ દરબારો ભણા કી કે નાકી, પણ સમય જાશે વેળા બદલાશે, આવું મારો માતાનો પ્રભુ કે છે.
ખરું ભાઈ. ખરું.
બાય.
ખમા ભાઈ.
સધીનું મઢ કના કહેવાથી નોશ્યું છે, ધીર હિમો છે. આજ કોઈનું મોને એવું છે નહીં ભાઈ,
હાસુ
ખરું ભાઈ.
કના કહેવાથી મઢ
કોઈના
કેને કહેવા નો શું?
નોશ્યું.
ભુવાના કહેવા જ ન કે હાચી ન જોઈએ.
ભુવા ભુવા ભુવા
ભૂવો ભૂવો
હું ઝોપડી બોલું છું ડોહા.
Bye bye.
હું શું બોલી? મઢ નોહી દીધું ભણા, હું ઝોપડી છું ભાઈ.
ખરું ભાઈ.
હાચું.
ખરું માં.
એ તો ભૂવો મરી ગઈ.
એ તો મરી જાય તરત.
એ તો એ તો ભૂવો મરી
એના જેવું મહિને મરી ગયો.
ભુવાના કહેવાય છે માનો છે હાલ.
માનો તો શોખી પણ નોશો તો ભૂએ કે
મરી ગયો એમ કે છે.
ઓય, એ તો ઠેઠ પમરો નો.
જે ભુવો નખાય છે
હા
ભુવા મારી જાય, હું માતા થોડી મરવાની.
ના.
ના.
ના માં હાસુ
ખરું ભાઈ, સાચું.
ખરો ખરો.
બાય.
જો મારો માતાનો ભગવાન કહેતો હશે હું અગડપરી બાવાની માતા ધૂણતી છું લ્યા,
બાય.
ખરું ભાઈ.
તો તો દરબારો મારો ઝોપડીનો પ્રભુ કે છે હું પાવરવાળી માતા છું ભણા.
ખરું.
હાસુ બાય.
સમો જાય વેળા બદલી નોખું, આ ઘરનો વેળા એકદમ સુખનો વાયરો લાવું
ખરું
બાય બાય.
તો તો મારી સધીનું બેહણું હાલવાનું. એ આખા મેટલે શિકોતર માતા ફરેનું બેહણું હાલવાનું, હું બાવાની માતા બોલું છું લ્યા.
ભાઈ ભાઈ, ખરું ભાઈ.
ખરું બાય. બાય
મારી સભાવાળો અને હોજ પડે છે ને ટકરાશ થાય છે ને હોજ પડે છે ને લકડીઓ ઉડી છે, આવો ઇતિહાસ છે લે હાલમાં.
ખરું ભાઈ.
હાચું
બાય બાય.
શું બોલું છું ભણા?
ખરું, વાત સાચી ભાઈ.
તો શિકોતર માતા બેહારવી કે ના બેહારવી?
Bye bye.
બેહારું ભાઈ.
ચોઈની ભૂમકાની માતા શિકોતર, આ મેડલાની
ખરું ભાઈ.
Bye bye.
ખરું.
આવું નાથાની માતા કુસું છે ભાવાળો.
કમા
ખરું ભાઈ.
હા, આ દરબારો રહેતા એક હોળો પડતો હું બાવાની માતા છું લ્યા.
બાય.
ખરું ભાઈ ભાઈ.
કમા
હું જાયડો ધોળિયાની ઝોપડી છું લ્યા.
બાય.
ખરું ભાઈ.
એ ભોન ના હોય જગતમાં ધૂણવા કોંતીલાલ નાને એકલું હોકે,
ખરું ભાઈ.
હાસુ બાય.
હું તમારા ભેગું રહેવા વાળી છું, ડુબળા વેપારમાં ધૂણ્યું નહીં હોકે,
બોલજો પાછા હો.
હાસુ
પણ વળો હાસો ખોટો લ્યા.
ઓળો હાસો
હાસો હાસો.
હા
હાસો.
હાસો ભાઈ.
તો ડોહા હું આટલું ભાળવા વાળી માતા છું લ્યા.
બાય બાય.
ખરું ભાઈ.
હાસુ બાય.
હા
હાસુ
ખરું.
કે હું માતા આજે વળાના ખૂંટ છે, હું બાવાની માતા છું લ્યા.
ખરું ભાઈ.
હાચું
પણ હાસી છે આ હું બોલી ઓગણી વી હશે કે સાચું હશે?
સાચું ભાઈ, તું સાચી ભાઈ. દરબાર બોલજો સાચું કે?
હાસુ હાસુ માં.
હા.
ઓળો હાસો ખોટો મારું વેણ છે લ્યા.
સે સે ભાઈ,
શેમાં?
હા,
છે ભાઈ, છે ભાઈ.
સે ભાઈ.
હું તો ઘેર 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 ના ફરું ને તો કોઈ કોનની બૂટ ભણા પકડશે નહીં.
ખરું
ખરું ભાઈ.
તો ભમકાની શિકોતર માતા આખા મેટલે ફરે છે, ન્યાય આલજો ભણા.
ખરું
અને જો વખો ના મટાડું તો મારી બાવાની માતાનું વેણ છે લ્યા.
ભાઈ વિશ્વાસમાં.
ખરું
સભાવાળો હું સાડા ત્રણ તાળીની માતા છું.
ખરું ભાઈ.
એમ મત સમજજો કે આ રમેકડું છે તો બોલી જાય એટલે ભગવાન બોલ્યા ડોહા.
હા ભાઈ.
ખરું ભાઈ.
ખરું માં.
હા, આજ આજ કહેતી જઉં છું, દરબારના કે કોનના પડદા ખુલ્લા રાખજો.
ખરું
હું રમશીડાના ગાદીની માતા છું.
ખરું ભાઈ.
સધીનું નાળેલાલ પૂજો છો કે શું કરો છો?
હોય.
ચોય પૂજો છો?
ડેમમાં કુવા ઉપર.
કુવામાં છે ભાઈ.
ડેમમાં કુવા
હે, હા,
ગોમમાં છે ડેમમાં લઈ જવાય.
ગામમાં ડેમમાં લઈ.
ગામમાં છે, ડેમમાં લઈ જાવ.
ભાઈ ભાઈ.
અને ડેમમાં છે પાછું મડવા છોડાઈ.
હા હા કોંતીલાલ બોલો, મને તો ખબર છે કે શું બોલે છે.
હા ભાઈ, ખબર ભાઈ.
ઇતિહાસ હોય શું છે મને તો ખબર પડે લ્યા.
દરબાર બોલજો. ખરું ભાઈ.
હા શું માં.
હું તો ડોહા જગતના ઘેર પગ મેલું ને ખબર ના પડે તો મારું ધૂણવું નકો.
હા શું ભાઈ. માં વિશ્વાસ.
બાય બાય.
મઢ ઉસકાયું, મઢ નોહી દીધું ને વળી કોકે કીધું કે સદીનો વખો એટલે વળી ના આવે વાલ્યું ભાઈ.
બાય બાય.
ખરું ખરું ભાઈ.
આવું બાવાની માતા કુસું લ્યા.